આદ્ય શક્તિ દેવી બહુચર મા વિશે એક યુવકે અભદ્ર ટિપ્પણી કરતા સમગ્ર માઈ ભક્તોમાં રોષ ફેલાયો છે. ત્યારે ડીસામાં મોદી સમાજ અને આનંદ ગરબા મંડળની બહેનો દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી તેને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી. એક યુવકે ડાયરામાં બહુચર માતાજી અને તેમના વાહન કુકડા વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી. તેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. ડાયરામાં મનસુખ રાઠોડ નામનો શખ્સ અભદ્ર ટિપ્પણી કરતા બોલ્યો હતો કે કુકડાને બદામ, પિસ્તા, ઘી ખવડાવો, પણ છ ફૂટની બાઈ કુકડા ઉપર બેસે તો કુકડો મરી જાય. મનસુખ રાઠોડની આ પ્રકારની ટિપ્પણીથી સમગ્ર માઈ ભક્તોમાં રોષ ફેલાયો છે. જે બાબતે કડી પોલીસ મથકમાં મનસુખ રાઠોડ નામના વ્યક્તિ સામે ગુનો દાખલ કરાવ્યો હતો. પોલીસે આરોપીને રાજકોટથી ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. જોકે બહુચર માતાજી સમગ્ર મોદી સમાજના કુળદેવી હોવાથી મોદી સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ડીસામાં મોદી સમાજ તેમજ આનંદ ગરબા મંડળની બહેનોએ નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. મહિલાઓએ કચેરીમાં જ આનંદ ગરબાની ધૂન મચાવી હતી. બહુચર માતાજીનું અપમાન કરવા બદલ મનસુખ રાઠોડ સામે કડક કાર્યવાહી થાય, તેને કડકમાં કડક સજા મળે તેમજ તેના વીડિયો યુટ્યુબ ઉપરથી દૂર કરવાની માંગ કરવામાં આવી હતી.
આજે મનસુખ રાઠોડ દ્વારા જે દેવી દેવતાઓ પર અભદ્ર ટિપ્પણી થઈ છે એના વિરુદ્ધમાં ડીસા મોઢ મોદી જ્ઞાતિ સમાજ એક આવેદનપત્ર આપ્યું છે અને અમારી માગણી છે કે આવા લોકો સામે કડક હાથે સરકાર કામ લે અને આમને દાબી. આની ઉપર છ કેસો થયેલા છે.
ભરતનો થોડો કડવું આવે,
આ હેબ્યુચ્યુઅલ માણસ છે અને ઘણી વખત આવા ટીકા ટિપ્પણીઓ કરતો હોય છે. રાજ્ય સરકારને પણ અમારી વિનંતી છે કે જ્યારે આ શાંત પાણીની અંદર જ્યારે પથ્થરો નાખી રહ્યો છે ત્યારે એની સામે કડક હાથે કામ લઈ અને એને નસીહત થવી જોઈએ. મેં તમારા સોશિયલ મીડિયા મારફત એક સાંભળ્યું કે કોઈ માઈ ભક્તની લાગણી દુભાઈ એને એને ફોન કર્યો, ફોન કરીને વાત કરે છે ત્યારે એની સામે પણ એનો વ્યવહાર વર્તાવ સારો નહોતો અને એટલા માટે આ ખાસ મહત્ત્વનું આવેદનપત્ર આપણે આપ્યું છે.
એમ નાખી દેવાનું, નાખી દે. એટલે તું તો મને લઈ લે, ઇન્ટરવ્યુ બગડાવે.
લાગણીઓ, ધર્મનો દુરુપયોગ અને બીજી ત્રીજી સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનો આ પ્રયાસ છે એ માટે અમે આપ્યું છે. અમારી તો લાગણી એવી છે કે આ ગુજરાતની અંદર કે અન્ય જગ્યાએ જ્યાં આગળ માઈ ભક્તો રહેતા હોય તેમ દરેકે આ મનસુખ રાઠોડ સામે એફઆઈઆર દાખલ કરવી જોઈએ અને એને નસીહત થવી જોઈએ અને બીજો પણ આમાંથી પ્રેરણા લે કે આવું કામ ન કરાય અને સસ્તી પ્રસિદ્ધિ લેવા માટે ઘણા બીજા રસ્તાઓ છે અખત્યાર કરો, દેવી દેવતાઓ સાથે ચડા ન કરો, દેવી દેવતાઓ વિશે અભદ્ર ટિપ્પણીઓ ના કરો. એટલે આજે અમારો સમગ્ર ડીસા મોઢ મોદી જ્ઞાતિ સમાજ આ લાગણીઓ રહી અને ખાસ કરીને તમે જુઓ કે આટલી મોટી સંખ્યામાં બહેનો ક્યાંય આવેદનપત્રો આવે આપી હોય એવું તમે નહીં જોયું હોય.
બહેનોની લાગણીઓ દુખાય છે. બહેનો જ્યારથી સાંભળ્યું છે ત્યારથી દુઃખી છે અને બહેનોએ આ પ્રભાવ પાડ્યો છે કે તાત્કાલિક રીતે રાજ્ય સરકારને જાણ કરો અને તાત્કાલિક રીતે એવા માણસોને એરેસ્ટ કરવા જોઈએ. અને મહેસાણા પોલીસે એરેસ્ટ તો કર્યો છે, કારણ કડીના કોઈ ભાઈએ આ એફઆઈઆર દાખલ કરી હતી એટલે એને એરેસ્ટ તો કર્યો છે, પણ એરેસ્ટ કર્યા પછી પણ શું એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય અને જેટલી કલમો લાગી શકે, સીઆરપીસી લાગે, આઈપીસી લાગે, જે કંઈ લાગતી હોય લગાડી અને એની સામે પગલાં લેવા જોઈએ એવી અમારી વિનંતી.